નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ધારી માર્કેટ યાર્ડમાં બારસો એકવીસથી લઈને ચૌદસો ને છવ્વીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને ચૌદસો ને સત્તાવન રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તેરસો એકવીસથી લઈને ચૌદસો ને બેતાળીસ રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને સુડતાળીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. આગળ લખતર માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને બાવીસ રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં તેરસો ત્યાસીથી લઈને ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં તેરસો એકાવનથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં બારસો એંશીથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા. ચોટાણા માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને આઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને પાંસઠ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં બારસો એંશીથી લઈને ચૌદસો ને ચોર્યાસી રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં અગિયારસો એકતાળીસથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. આગળ જેતપુર માર્કેટ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં અગિયારસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને બાવન રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને બાસઠ રૂપિયા.